કેવો ભીંડો ઉતરે છે, કેવો ગુવાર ઉતરે છે, કાંઈ પણ ભાવ નથી. આ ધંધામાં કાંઈ વળતું નથી. ધંધો હવે શું કરવો? જોતો ખરો કેવા ગુવારના ઘોડિયા ને ઘોડિયા છે. ઓહો હો, પણ તોય ભાવ કોઈ દેતું નથી. ભીંડો કેવો મજાનો છે. હવે ધંધો ગમે એ ફેરવવો જોઈએ, આ ધંધામાં કાંઈ વળતું નથી. ધંધો કાંઈક વિચારવો જોઈએ. પાણીપુરીનો ધંધો કરવો છે, પાણીપુરીનો. કારણ કે પાણીપુરીનો ધંધો કોઈને છે નહીં ગામની માલિકા, એટલે રોકડ આવે ને એવું કરવું છે. હારો આ પાણીપુરી બનાવી છે ને પાણીપુરી બનાવીને બજારે વેચવા જવું છે.
ખીમા દાદા પાણીપુરી બહુ મસ્તની બનાવતી. બસ ખીમા દાદા પાણીપુરી બૂસ કરી દો હે. હાલો લઈ ખાવા. હાલો.
હાલો પાણીપુરી, ભેળપુરી, રગડાપુરી, બહુ પાણીપુરી મીઠી છે. ખાવા આવો, ગ્રાહકને મોકલો, ખાવા આવો, પૂરી લેવા આવો. જો આ ખીમા દાદાની પાણીપુરી. છોકરાઓ, તમને મેં અહીંયા ડીશું ધોવા રાખ્યા છે.
હા. હા.
તમે ડીશું ધોવા રહો ને, હું પગાર લેહો?
હા. દસ દસ રૂપિયા.
દસ દસ રૂપિયા.
હા.
કાંઈ વાંધો નહીં, તમારે ડીશું ધોયા કરવાની આખો દી.
હા.
હો, ગ્રાહક આવે એટલે ડીશું ધોવાની.
હા.
હા, ખીમા દાદાની પાણીપુરી તમને બહુ ભાવ છે. ખાટી મીઠી લાગે છે ને તીખી થોડી લાગશે. કોને ખબર ધંધો મારો કેટલા દિવસ હાલ છે. હવે કોઈ ગ્રાહક આવતું નથી, કોઈ બોણી કરાવતું નથી. કોઈક બોણી કરાવે ને તો સારું, કાંઈ વાંધો નહીં. હવે આ બોણી પેલો હું કરી લઉં, પછી કોઈક બોણી કરાવવા આવશે. હવે તો છે બહુ મીઠી. લ્યો છોકરો, લ્યો થોડી થોડી ધીમી શાકો બે. હા, બે શાકો થોડી થોડી.
ખીમા દાદા એક પાણીપુરી ડીશ બનાવો.
હા હા, બોલો બોલો. હા, પાણીપુરી છે ને, ખાવાની છે?
હા.
એ પૈસા લાવ્યો?
પેલા પાણીપુરી તો ખવડાવો.
પેલા પાણીપુરી ખવડાવું.
હા, પછી પૈસા આપીએ.
અરે કેટલાની આપું? દસ રૂપિયાની.
હા.
એક દસ રૂપિયાની ત્રણ આવશે.
આપો.
હો, ગ્રાહક આવ્યા ખરા.
હો.
લ્યો પાણીપુરી આપણી એટલે પાણીપુરી હો. છોકરો તમે ખાવ એક વખત એટલે તમને મજા આવી જાય.
ગામમાં વાતો થતી હતી.
એ વાતો થતી છે ને.
હા.
હા, જો આ પાણી, આ પૂરી, મણો ખાવા મણો, ખાવા મણો. બહુ મીઠી પાણીપુરી છે બહુ. હા,
પાણીપુરી મસ્તી છે.
મસ્તીની છે ને? હા, સાચું છે.
હા.
હવે પૈસા આપો, લ્યો પૈસા.
અલા ખીમા દાદા, પૈસા તો ઘરે ભૂલી ગયા.
હે, ઘરે ભૂલી ગયા?
હા હા, કાલ પાણી
અરે પણ કાકા, મફત થોડું થાય કઈ? ધંધો અમારો છે આ.
કાલ પાણીપુરી ખાવા આવશું તે આપી દેવું.
કાલે બીજું કાલ ભૂલતો નહીં હોય ને, કે બધો મારે ખોટમાં જાહે.
હા. એ હા, નો ભૂલવી.
હો, ભૂલતો નહીં પાછો.
હા, નો ભૂલવી.
હા, જાઓ, કાલ પાછા દેજો.
એ હા.
હા, શું પાણીપુરી ખાઈ ગયા પણ ઘરાક તો આવે.
તેની પાણી પૂરી તો ઘૂસ મારી વજાવાની છે. હાલો હાલો. ખીમા દાદા, પાણીપુરી જો.
હા હા, પાણીપુરી.
હા હા.
અરે પાણીપુરી આપી દઉં. પૈસા પૈસા લાવ્યું ને?
પેલા પાણીપુરી તો જો.
પાણીપુરી પેલા આપું, પછી આ ઓલા છોકરા આગળ આવ્યા હતા એમ ન કરતા હો પાછા મને.
હા હો હો.
હા, તો પાણીપુરી આપું. કેટલાની આપું?
દહની.
દસની.
હા
કાંઈ વાંધો નહીં, દસની તમે ત્રણ રહો ને એટલે ત્રણ આવશે. હો, બહુ મીઠી પાણીપુરી છે.
હા. ગામમાં વાતો તો થતી ને તમારી.
એમ?
હા
અરે આ ખીમા દાદાની પાણીપુરી હોય, એમાં કઈ ખામી થોડી હોય કઈ? લ્યો આ પાણી, લ્યો આ પૂરી. કેમ, કેવી મીઠી છે પાણીપુરી?
હો, મીઠી છે દાદા.
હે, આ મારી પાણીપુરી છે, આ મારી હાથે બનાવેલી છે, આમાં કોઈ ખામી જ ન હોય.
હા હા.
હા, હવે પૈસા લાવો.
પૈસા તો ના લેવા.
હે, પૈસા ના લેવા?
હા. નહીં,
અરે પણ પૈસા વગર ક્યાં ધંધો મારો થોડો હાલશે આમ ના.
પણ કાલ દઈ દેવું.
કાલ દઈ દેહો.
હા.
ભારે કરી તમે તો, આ તો બધું મારે ખોટમાં જાહે. હું પૈસા તમારે દેવા જોઈએ મને, પૈસા જ ન લેવા.
પૈસા જ નથી લેવા. નહીં, કાલ દઈ દેવું.
સારું, કાંઈ વાંધો નહીં, કાલ પાછા મને આપી દેજો.
હા હો.
હો, જાઓ જાઓ. એટલે છોકરો, આ ડીસું બીસું ધોઈ નાખો. એટલા જણા ઘરાક આવ્યા પણ હારા પાણીપુરી ખાઈને વી ગયા, પૈસા આપ્યા નહીં. આ કરતા તો આ મજૂરી ને મજૂરી કરવી હારી, આ પાણીપુરીનો ધંધો બંધ.